દેખાતું જ નહીં ઠામકું. જો આવું થઈ ગયું છે મિત્રો, પીળું પીળું. અને અમુક જગ્યાએ તો અમુક જગ્યાએ તો આ જો આવું થઈ ગયું સુકાઈને. તો મિત્રો સ્વાગત છે મારા ફરી નવા બ્લોગમાં. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો ને મજામાં જ રહો. તો મિત્રો આજે તો મારા ખેતરમાં બહુ મોટું નુકસાન થયું છે, તો હું તમને બતાવવાનો છું. તો મિત્રો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. શું મારે નુકસાન થયું છે મિત્રો, બહુ દુઃખની વાત છે, કેમ કે એટલું બધું નુકસાન થયું છે. તો વિડીયો પૂરો જોજો. અને મિત્રો નુકસાન તો થયું છે બહુ મોટું, કેમ કે આપણી મહેનત આખી ફેલ ગઈ છે. કેમ કે મિત્રો એટલું નુકસાન થયું છે, તો બધું જ તમને આ વિડીયોમાં બતાવવાનો છું. તો મિત્રો ચેનલને પણ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. હું આવી ગયો તો મારા ખેતરમાં, તો તમને ચાલો હું બતાવ્યું, તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો મિત્રો. તમને ખબર પડશે કે શું નુકસાન થયું છે મારા ખેતરની અંદર, તો તમને બતાવવાનો છું ખાસ. તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો નુકસાન તો થયું છે મારા જીરાનું એકદમ. મિત્રો તમને ખાલી બતાવી દઉં, આ જુઓ મિત્રો, મારા જીરામાં એકદમ જીરું બળી ગયું છે, એકદમ સુકારો આવી ગયો છે. શું પ્રોબ્લેમ થયો એ જ ખબર નહીં. આખા ખેતરની અંદર મિત્રો જીરું ક્યાંય દેખાવા જોવા નહીં મળતું, ચાક ચાક જોવા મળી રહ્યું છે. મિત્રો શું પ્રોબ્લેમ બની ગયો એ જ ખબર નહીં. જીરું આખું બળી ગયું છે, સુકારો આવી ગયો એટલે ઉતાર થઈ ગયો છે, ઉતાર આવી ગયો છે જીરામાં. મિત્રો શું પ્રોબ્લેમ થયો એ તો મને ખબર નહીં, પણ જીરું અચાનક બધું બળી ગયું ખેતર પર. શું થઈ ગયું એ તો ખબર નહીં મને. મિત્રો બહુ દુઃખની વાત છે, કેમ કે મહેનત મિત્રો મેં કેટલી ખેતરમાં કરી હતી, તો આજે આવો પ્રોબ્લેમ બને તો મિત્રો આપણને બહુ દુઃખ થાય. અને કેમ કે બધા જો અહીં તો જીરું દેખાતું જ નહીં ઠામકું. જો આવું થઈ ગયું છે મિત્રો, પીળું પીળું. અને અમુક જગ્યાએ તો અમુક જગ્યાએ તો આ જો આવું થઈ ગયું સુકાઈને. આ જુઓ આવો પ્રોબ્લેમ થયો છે મિત્રો આખા ખેતરની અંદર. આ ત્રીજું પાણી મિત્રો, મેં ત્રીજું પાણી વાળ્યું ત્યારે જ આ પ્રોબ્લેમ બન્યો છે. આપણે કાંઈ નહીં દવા છાંટી કે નહીં કાંઈ નાખ્યું, ખાલી યુરિયા ખાતર નાખ્યું છે. યુરિયા ખાતર એ મિત્રો એટલો બધો નહીં નાખ્યો, થોડો નાખ્યો તો માપનો. મિત્રો શું પ્રોબ્લેમ થયો છે એ તો ખબર નહીં મને. મિત્રો આપણે ત્રણ વર્ષથી આમાં હું જીરું વાવતો હતો, ત્યારે મિત્રો આ પહેલી વાર આવું થયું છે. આ વર્ષે તો મિત્રો આપણું આખું ખેતર ફેલ ગયું મિત્રો, કેમ કે બહુ નુકસાન થયું છે. તો મિત્રો બહુ દુઃખની વાત છે, કેમ કે મેં મિત્રો મહેનત એટલી કરી, મજૂરી એટલી કરી, તો મારી આખી મજૂરી ફેલ ગઈ છે મિત્રો. ક્યાંય મિત્રો અહીં જોવા મળતું નહીં, જીરું બધું બળી ગયું છે. જુઓ આખા ખેતરમાં મિત્રો, સામે મિત્રો આટલેથી એટલામાં છે જીરું, બાકી આ બાજુ ક્યાંય નહીં જુઓ. અને આ કોર કોરે બે બે નેકમ છે બસ, આ વચ્ચે તો ઠામુકું ક્યાંય જીરું જોવા નહીં મળતું. તમે પણ મિત્રો જોઈ શકો છો, હું તમને આખા ચહેરાની બતાવી દઉં. જુઓ બધું સુકાઈ ગયું છે. આ જુઓ, આવી રીતે બળી બળીને થઈ ગયું છે મિત્રો. જુઓ, આવું થઈ ગયું છે આખા ખેતરની અંદર. મિત્રો, શું પ્રોબ્લેમ થયો છે એ જ ખબર નહીં પડતી મને. આ જુઓ, આમાંય મિત્રો આવો જ પ્રોબ્લેમ છે. આ જુઓ, આવું થઈ ગયું છે મિત્રો. મિત્રો, તો બહુ મોટું નુકસાન છે મારે. તો મિત્રો, મારી ચેનલને ખાસ સપોર્ટ કરજો, કેમ કે મારું જીરું તો બળી ગયું છે. તો મિત્રો, યુટ્યુબમાં સપોર્ટ કરજો મને, કેમ કે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, ક્યાં ક્યાં જીરું વધ્યો છે એ પણ હું તમને બતાવી દઉં. મિત્રો, જ્યાં જીરું છે ને અહીંયા એવો પ્રોબ્લેમ બની રહ્યો છે, જ્યાં રહી ગયું અહીંયા એવો પ્રોબ્લેમ બની રહ્યો છે. અહીં રહી ગયું છે મિત્રો, અહીં જીરું છે, વચ્ચે તો ઠામુકો નહીં રહ્યું. પણ અહીં મિત્રો જુઓ, અહીં તો જીરું છે, પણ અહીં અમુક જગ્યાએ જુઓ આ પ્રોબ્લેમ બની રહ્યો છે. જુઓ, આવું થઈ રહ્યું છે મિત્રો. જો એક અહીં થઈ ગયું, ક્યાંક અમુક જગ્યાએ છે એવું. હમણાં મિત્રો આટલું જીરું દેખાય છે, આટલે છે આટલામાં, આટલે છે આ ખૂણો, બસ. આ વચ્ચે તો ઠામુકું બધું સુકાઈ ગયું છે, બળી ગયું છે, ક્યાંય જોવા નહીં મળતું. મિત્રો, શું પ્રોબ્લેમ થયો હોય તો મને જ ખબર નહીં, નથી આપણે કોઈ દવા છાંટી. તો મિત્રો, મહેનત તો મેં મિત્રો બહુ કરી હતી ખેતીવાડીની, કેમ કે જીરાની બહુ મહેનત હતી, પણ મિત્રો મારી આ આ વર્ષે મહેનત ગઈ ફેલ, મારો ખર્ચો જશે મિત્રો ફેલ, કેમ કે મારી મહેનત. મિત્રો, તમને બાજુમાં જીરું એક બતાવું, એ જીરું જોજો તમે મિત્રો, એ જીરામાં કાંઈ રોગ નહીં આવ્યો. તમે વિડીયો ખાલી પૂરો જુઓ, એ ખેતરનું જીરું બતાવું. મારા બાજુનો સામે જ વાવલ છે, સામે જ વાવલ છે મિત્રો. તો એ જીરું તમને બતાવી દઉં. તો ચાલો એ જીરામાં આપણે જઈએ. એમને મિત્રો કોઈ એવો પ્રોબ્લેમ નહીં આવ્યો ઉતારનો, મારે જ મિત્રો બન્યો છે. તો ખાલી એ જ એ ખેતરનું જીરું તમને બતાવી દઉં કેવું જીરું છે. તો મિત્રો જુઓ, આ ખેતરમાં મિત્રો કોઈ પ્રોબ્લેમ નહીં, કમ્પ્લીટ જીરું છે. જુઓ, બહુ સારામાં સારું છે આ ખેતરમાં જીરું. જુઓ મિત્રો, ક્યાંય એવો ઉતાર દેખાતો નહીં, મારે જ આવું બન્યું છે. અને આમ પાસ આ ખેતર છે મારું, આ બીજા ભાઈનું છે. તો આ મિત્રો આ ખેતરમાં કમ્પ્લીટ જીરું છે. તો મિત્રો આ ખેતરમાં તો કોઈ પ્રોબ્લેમ નહીં બન્યો, જે બન્યો એ મારા જ ખેતરમાં બન્યો છે. શું થયું હોય તો ખબર નહીં. તો મિત્રો સપોર્ટ કરજો. અને આજના બ્લોગમાં આટલું જ, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી બધા મિત્રોને.